તો આ સાથે સમાચારો મળી રહ્યા છે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના ગુજરાત આવવાને લઈને. અગિયાર અને બાર ફેબ્રુઆરીએ શાહ ગુજરાતની મુલાકાત લેશે. Ahmedabad અને સાણંદને વિકાસ કાર્યોને શાહ ભેટ આપશે. ગાંધીનગર લોકસભા હેઠળ આવતા વિવિધ વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે Amit Shah. અગિયારમી ફેબ્રુઆરીએ સાણંદમાં ઔડાના વિકાસ કાર્યોની ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવશે, તો બારમી ફેબ્રુઆરીએ ઈડબ્લ્યુએસ આવાસનું લોકાર્પણ કરાશે. એએમસીના છસો કરોડથી પણ વધુના વિકાસ કાર્યોની ભેટ આપશે Amit Shah.
ગાંધીનગરના લોકપ્રિય સાંસદ અને ભારત સરકારના ગૃહ અને સહકારિતા મંત્રી માન્ય અમિતભાઈ શાહ સાહેબ અગિયાર અને બાર તારીખના રોજ ગુજરાતમાં આવી રહ્યા છે. Ahmedabad મહાનગરપાલિકા દ્વારા માનનીય અમિતભાઈ શાહ દ્વારા જે વિવિધ લોકાર્પણો અને જે ખાતમુહૂર્તો છે, જે કામો તૈયાર થઈ ગયા છે, એનીને પબ્લિકને ભેટ મળશે. ગુરુકુળ રોડ પર આવેલું ડબલ્યુડીએફ સ્ટેશન હોય, રાજપથ ક્લબની પાછળ આવેલું ડબલ્યુડીએફ સ્ટેશન હોય, રામદેવપીરના ટેકરા આપણે વાત કરીએ કે નારણપુરા વિધાનસભાની અંદર જ્યાં ઝૂંપડું ત્યાં ઘર પાંચસો અઠ્યાસી જેટલા મકાનો જે તૈયાર થઈ ગયેલા છે, એ પાંચસો અઠ્યાસી જેટલા મકાનોનું લોકાર્પણ થશે. આવા અનેક વિકાસની ભેટ આગામી તારીખ બાર તારીખના રોજ કેન્દ્રના ગૃહ અને સહકાર મંત્રી શ્રી માનનીય અમિતભાઈ શાહ દ્વારા એના કામોનું લોકાર્પણ થશે. તદુપરાંત એના ખાતમુહૂર્ત પણ કરવામાં આવશે.